હાલ ચારે તરફ લગ્ન સિઝનનો માહોલ જામ્યો છે, ત્યારે દિયોદર વિસ્તારમાં લગ્ન પ્રસંગ નિમિત્તે જાહેરમાં બકરાની બલિ અપાઈ હોવાનું સામે આવ્યું છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હિન્દુ સંગઠનોમાં રોષ ફાટી નીકળ્યો છે અને તાત્કાલિક પોલીસને જાણ કરતા દિયોદર પોલીસે એક ઈસમની અટકાયત કરી છે.
દિયોદર શહેરમાં આવેલ લુહાર વિસ્તારમાં પશુ હિંસાનો મામલો સામે આવ્યો છે, જેમાં શીખ સરદારજી જેવા લાગતા ઈસમના ઘરે લગ્ન પ્રસંગ નિમિત્તે ધોળા દિવસે તલવાર વડે બકરાની બલિ આપવામાં આવી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હિન્દુ સંગઠનોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને તાત્કાલિક ધોરણે હિન્દુ સંગઠનો અને પોલીસ લગ્ન પ્રસંગના સ્થળે પહોંચી હતી અને એક ઈસમની અટકાયત કરી દિયોદર પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જો કે બીજી તરફ હિન્દુ સંગઠનોએ દિયોદર નાયબ પોલીસ અધિક્ષકને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો કે લોકમુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે થોડા દિવસો અગાઉ ખુલ્લી તલવારો લઈને આ લોકો રોડ રસ્તા પર નીકળી પડ્યા હતા, જેના વિડીયો પણ વાયરલ થયા હતા. તેમ છતાં પોલીસ દ્વારા કોઈ એક્શન લેવામાં આવી નથી તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
આજે બપોરે અંદાજે બાર એક વાગ્યાના આસપાસ દરેક વોટ્સઅપ ગ્રુપોની અંદર એક વિડીયો વાયરલ થયેલો. તેમાં એક વ્યક્તિ અ, અન્ય વ્યક્તિઓ સાથે મળી અને એક બકરાની હત્યા કરતા હોય તેવો વિડીયો વાયરલ થયેલો અને જાહેરમાં બકરાની હત્યા કરતા હોય એવો વિડીયો વાયરલ વાયરલ થતાં અમારા વોટ્સઅપ ગ્રુપમાં અન્ય આવેલો. તેથી અમને જાણ થતાં દરેક જીવદયા પ્રેમીઓ અમે ઘટના સ્થળ પર પહોંચેલા અને દિયોદર પોલીસને, સ્થાનિક પોલીસને જાણ કરેલી. પોલીસ સાથે જઈ અને ઘટના સ્થળ ઉપર જઈ અને જે એક આરોપી છે તેને પ- ધરપકડ કરવામાં આવેલી છે. અને આ લોકો છેલ્લા કેટલાય સમયથી ત્યાં રહે છે અને આજુબાજુની પબ્લિક જે છે તેની અંદર ભયનો માહોલ ઊભો કરી દીધેલો છે. અને આની અગાઉ પણ એક બે વાર દિયોદરની અંદર જાહેર રસ્તાઓ ઉપર તલવારો વડે આ લોકોએ અ, ગાડીના કાચ બાચ ફોડેલા છે એવું પણ બનેલું છે. અને આમના જોડે ચારથી પાંચ ગાડીઓ છે, પશુઓની તસ્કરી કરવાનો ધંધો કરે છે કેટલાય સમયથી જ. અને આ લોકોની અંદર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને યોગ્ય પગલાં ભરવામાં આવે. દિયોદર વિસ્તારની અંદર પહેલી આવી ઘટના છે. દિયોદરની અંદર શાંતિથી અને ભાઈચારાથી દરેક લોકો રહે છે. આ લોકો દ્વારા દિયોદરની શાંતિ ડહોળવાનો પણ પ્રયાસ કરવામાં આવેલો છે તેવું કહી શકીએ તો પણ કહી શકાય. પોલીસ પાસે એવી અપેક્ષા છે કે આ દરેક લે- જે લોકો રહે છે તેમની તપાસ કરવામાં આવે, આ લોકો ક્યાંના છે, કેટલા ટાઈમથી અહીં રહે છે, એમનો બિઝનેસ શું છે અને એમના ડોક્યુમેન્ટ દરેક વસ્તુનું વેરિફિકેશન કરવામાં આવે અને કડકમાં કડક પગલાં ભરવામાં આવે.
ખરેખર આજે જે દ્રશ્ય જોઈ અને ખબર જીવદયા પ્રેમી, આમ તો તાલુકામાં તમામ લોકો જીવદયા પ્રેમી છે, આ વિડીયો જોઈને તમામનું મન દુભાણું અને અમને જાણ થતાં અમે સાહેબશ્રીને, ડીવાયએસપી સાહેબને મળી અને વિનંતી કરી છે કે તાત્કાલિક આ લોકોની ધરપકડ થાય. અને અમારે તમામ જીવદયા પ્રેમીને એવી માગણી છે કે આ લોકો ખોટી રીતે વસવાટ કરી અને આપણી તાલુકાની જનતાને પણ હેરાન પરેશાન કરી રહ્યા છે. આજુબાજુમાં પણ આમનો ખૂબ ત્રાસ વધી ગયો છે અને આ જીવદયાને કલંક રૂપે અમારા તાલુકામાં જે કામગીરી થઈ છે અમના દ્વારા, એ સખત શબ્દોમાં અમે તમામ હિન્દુ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ હોય, ભારત વિકાસ પરિષદ હોય કે લાયન્સ ક્લબ હોય, તમામ સંસ્થાઓ કડક શબ્દોમાં નિંદા કરીએ છીએ અને આમની સામે તાત્કાલિક કડકમાં કડક કાર્યવાહી થાય એવી સાહેબશ્રીએ પણ, એસપી સાહેબે, ડીએસપી સાહેબે પણ અમને વિશ્વાસ આપ્યો છે કે ત્રણ દિવસની અંદર અમની સામે કડકમાં કડક કાર્યવાહી થશે, તમે શાંતિ રાખો છો. ત્રણ દિવસની અંદર કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગળના અમે જીવદયા પ્રેમી બધા મળી અને આગળની કાર્યવાહી શું કરવી એની વિચારણા હેઠળ છીએ. કદાચ અમારે ભૂખ હડતાલ ઉપર બેસવું પડે, લડવું પડે તો લડવા માટે પણ અમારો જીવદયા પ્રેમી તમામ સંગઠનો સાથે છે. એટલે આજે અમે આ આવેદન નિવેદન સાથે કહીએ છીએ કે તાત્કાલિક પગલાં લે અને કડકમાં કડક સજા થાય એ મારી વિનંતી છે.